નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરની સાથે મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારોમાં સર્જાયેલા અપર એર સર્ક્યુલેશનથી રાજ્યમાં હજુ બેથી ત્રણ દિવસ ઠંડીનો ચમકારો યથાવત રહેવાની શક્યતા છે. ખાસ કરીને કચ્છમાં આજે પણ કોલ્ડવેવની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મંગળવારે છ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયામાં સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી, જ્યારે અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને તેર પોઈન્ટ સાત ડિગ્રીએ પહોંચ્યો છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતના હવામાનનો મિજાજ કેવો રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોની આગાહી જોઈએ. સમગ્ર રાજ્યમાં બે દિવસથી ઠંડીએ અસલી મિજાજ બતાવ્યો છે, તેથી કાતિલ ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ સાથે પવનની ગતિ સામાન્યથી વધુ રહેતા ઠંડીની તીવ્રતા વધી છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની આગાહી છે. ગુજરાતમાં હાલ હવામાન શુષ્ક રહેશે. આ સાથે તેમણે આગામી ચોવીસ કલાકમાં કચ્છના કેટલાક વિસ્તારોમાં કોલ્ડવેવ થવાની આગાહી પણ આપી છે. હવામાન નિષ્ણાત Paresh Goswami એ આપેલી આગાહીમાં જણાવ્યું છે કે અત્યારે પવનની ગતિમાં વધારો થયો છે. ચૌદથી લઈ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ચૌદ ડિસેમ્બર સુધી પવનની ગતિ આવી જ રહેવાની સંભાવના છે. હાલ તાપમાન ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવ્યું છે. આ મુજબનું તાપમાન હમણાં રહેવાનું છે. તેર તારીખ સુધી આવી જ ઠંડી જોવા મળી શકે છે. ડિસેમ્બર મહિનામાં જ કોલ્ડવેવનો એક રાઉન્ડ આવી શકે છે. ઉત્તર ભારતના પહાડી પ્રદેશો પરથી back to back western disturbance પસાર થઈ રહ્યા છે. એમાં સોળથી અઢાર તારીખ દરમિયાન એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવું એક અનુમાન છે. જો એવું થશે તો અઢાર તારીખથી એક મોટો કોલ્ડવેવનો રાઉન્ડ આવી શકે છે. અત્યાર કરતાં પણ તીવ્ર ઠંડી અઢારથી બાવીસ તારીખ સુધી પડી શકે છે.